આ ભૂરી હારી હજી ના આવી. હારીને મેં કીધું તો ટાણે આવી જાજે, મારે થાય છે મોડું, પછી લેવા કેટલું જવાનું છે. રીંકુડી નવરી નહોતી, જમકુડીને આવું નહોતું. મેં હાલને ભૂરીને ઉપાડી જાવ, એને થોડીક સારી ખબર પડે બધાયમાં. બાકી ખબર તો હતી જ, હારી સાયકલી થાહે થોડીક. એ હાવ એવી એવી છે ને.
હે ગગલી, તું મારી વાત કરે છે?
આ ક્યાંથી ટેપકી? અરે ના ના, હવે હું મારે મારી મારી હારે વાત કરતી હતી.
ના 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 ના, મને સંભળાય છે, મને બધું સંભળાય છે.
હા, તો આટલું મોડું કાં કર્યું?
એ છે ને, હું નીકળીને પછી મને સનસ્ક્રીન લગાવવાનું ભૂલી ગઈ હતી, તો પછી હું પાછી ગઈ.
હવે એક દી આ સનસીન ના સાઈટ હોત તો હાલત.
સનસીન નહીં, સનસ્ક્રીન. અને એ છાંટવાનું ના હોય, લગાવવાનું હોય સ્કિન પર. અને મારે તો લગાવવું જ પડે હો, નકર તો મારી સ્કિન એવી રેડ રેડ થઈ જાય.
બાવા અંગ્રેજી હો, સ્કીન રેડ રેડ થઈ જાય. બોલો લ્યો, ભોયરું બાવા અંગ્રેજી બોલે ત્યાં જ મને સમજાય, નકર આખું અંગ્રેજી બોલશે તો મને નહીં સમજાય. <laughs> સારું લે, તે રેડ રેડ નહીં થાય હવે હો, હાલ.
તો તું બાઇક લઈને નથી આવી?
ના રે, હવે બેન ડગલા ભેરશે તો હું પછી મેં કીધું બાઈક કાઢવી ખોટી.
તો કીધું હોત તો હું લેતી આવત ને.
મને લાગે આ સ્કૂટી વિના નહીં આવે. હાલ પાછી લેતી આવીએ, મારું ઘર નજીક થાય અહીંથી.
એક અમ્બ્રેલા પણ લઈ લેજો.
એ અમ્બ્રેલા વાળી, અમ્બ્રેલા શું કરવીશ અત્યારે?
એકચ્યુઅલી હું સનસ્ક્રીન લગાવવા તો ગઈ હતી, પરંતુ અમ્બ્રેલા છે ને ભૂલી ગઈ.
હે ભગવાન, અને લઈ જાવી કે મૂકી દેવી? નહીં જરૂર પડે, હાલ ને ભાઈ, અહીંયા સાપરા જ છે બધે.
જો તો ખરી, કેવો ઉપર તડકો છે.
ઉનાળામાં તડકો જ હોય ભૂરી, કઈ ઉનાળામાં ચોમાસામાં જેમ વરસાદ ના વરસી પડે. ખાઈ માં હું લઈ આવું હો.
હા, એ ગગલી, અમ્બ્રેલા ના ભૂલાય હો.
હવે તારું અમરીડી, હા, એમ અહીં લેતી આવીશ. હાલ ને છત્રી તારી. આખા ગામનો તડકો આને એકને જ લાગે છે. અમ્બ્રેલા લઈ આવ છે ને ગાડી લઈને જવું છે ને હાલીને નથી જવું ને. બોલો લ્યો, એટલી ઘણી માં પહોંચી ગયા હોત. હા, એટલે હાવ નમાયલા જેવા છે બધાય. હે, કેમ છે ભૂરી?
બસ જો મજા છે. તું તો નવરી નહોતી?
આ નહોતી જ, પણ હમણાં થઈને તો મેં કીધું હાલને ગગલીને મળી આવું, જો ના ગઈ હોય ને તો જાવ એને ભેગી.
ના ના, એકચ્યુઅલી હવે હું ભેગી જાઉં છું એને, એટલે તારી જરૂર નથી.
એ મેડમ, એવું બોલો માં, પેલા અમને તો પૂછો એની જરૂર છે કે નથી. બોલો લ્યો, કહી દીધું જરૂર નથી.
હા, પણ હવે બાઇક લઈને તું આવી છું હે, તો પછી ન સમાય ને, ત્રણ જણા ત્રિપલમાં તો કેમ જાઉં?
ટ્રિપલ હું સોપલમાં જાતા અમે, એક આગળ બેહાડી દેતા.
હા, પણ પોલીસવાળા રોકશે.
હા, એ અત્યારની વાત અલગ છે, આ તો પેલાની વાત કરું છું. પણ આ તું બોલમાં, હું કહી દઈશ એમ કહું છું તને. ના ના ના, વાંધો નહીં, તમે લોકો જઈ આવો ને. હા, રિંકી કે તો બરાબર છે. રિંકુડી, બાઇક વિના આવીશ તું?
ના ના ના, મારે પણ ચાલશે બાઇક વિના, એવું કંઈ નથી. આ તો જસ્ટ મેં કીધું હોય તો લઈ લે એમ.
એ છે, પણ છે ને ઠૂઠુડી બંધ થઈ ગયું છે અત્યારે ટાણે જ. બોલ, સારી ચાલુ કરીને તો ચાલુ જ ના થયું.
એ બાપરે, કાંઈ વાંધો નહીં રિંકી, તું જ જઈએ ને.
મને જ લાગે હારીને છે ને મારે ભેગું રખડવા આવું તું ખાલી, કાંઈ છે ને શોપિંગ બુકિંગ કરવાની ઈચ્છા નહોતી એને. આ રિંકી ના હારી બિસારી બાઇક વિને હાલી જાય એમ છે, ધોળી જાય એમ છે. હા, વાંધો નહીં, બાઇક તમારું સારું નથી થતું ઠૂઠુડિયું.
હા તો ચાલ, એવું હશે તો પછી આપણે મળીએ, બરાબર?
હા, બાય બાય.
આ રિંકી હારી ટાણે આવી, નકર અસલની ગગલી બાઇક લેતી હતી.
હાલા હાલા જાય. 2 જ મિનિટ છે ને હારી ઊભી રહેતું, એટલે છે ને હમણાં હું બાઇક લઈ આવું. હારી શું હતું ખબર? મેં કીધું ને હાલના પાંચ ડગલા જ હાલવાના છે, રોડ સુધી તો પહોંચી ગયા તા માં. તો કે ના, હું નહીં હાલું હો, એ કે બાઇક જોહે. અને પછી હું જાતી હતી ને તો કે ઓલું અમરુલી આ છત્રીનું કહેતી હતી, એ કે ઈ લેતી આવજે. બોલ, હવે આ ફંદા કરે, હવે એ હું મને ખરીદી કરાવતી હતી ભેગી. સારું, હાલ હાલા જાય, પણ હવે બાઇક નથી લેવું. ના ના, અહીં ઘર સુધી પહોંચી ગયા તો લઈ લઈ. આ છત્રી મૂકી આવું. હાલો હવે ઉઈ, ઉઈ, ઉઈ. એ તારું પર્સ તો લે, ભાગી જ જાસ, ભાગી જ જાસ. અરે અરે રિંકી, તું ના હોત તો મારું હું થાત? સારું થયું યાદ કરાવ્યું. તું ના હોત તો મને તારા જેવી ફ્રેન્ડ ના મળત ને. એવું કાંઈ ના હોય, બધાને બધું ગમતું જ હોય આડાવડું. આ ભૂરી જેવી ભટકી જાય તો. હારીને બોલો, બાઇકમાં આવું તું સાન મને હાલતી નહોતી. હી, હું કે બાકી હું હાલે? હું કામ હતું તારે એવું બધું? પેલા મને ના પાડી દીધી હારી, તો મારે કંઈ કેવું જ ના પડે. તારી વાહે આ થયું બધું. હા, પણ હતું હવે થોડુંક કામ. અરે એલી, પાછું પર્સ ભૂલાઈ ગયું ડેકીમાં, હું શું કરું? ગોયરું હાલ ને, હું ઓનલાઈન કરી દઈશ પેમેન્ટ. કાંઈ નહીં, હાલ ને, એ તો થઈ જાહે. જો તો આ દુકાનમાં હશે સ્પ્રે? હા, લાગે તો છે, હાલ જોઈ. આ વખતે મારા હાહુ ના ભટકે તો સારી વાત છે. હું બોલ કપડાં લેવા ગઈ ને તો મારા હાહુ ભટકી, બોલ ભેગી ઓલી લઈ ગઈ હતી. હું કેવી નામ ભૂલાઈ ગયું નામ એ મને સમકુડીને. લેતી તને કઈ નહોતા ગયા હાહુ? ના રે બેન, મને ક્યાં કઈ વાત જ કરે છે. હાલ તો ખરી હવે અંદર. એ આ કોઈ છે કે નહીં? એલી એ સામે રહી, જો તો ખરી. અરે માં, જો તો પાતળી પાતળી પાતળી, મારે આવું પાતળું થાવું છે. એના માટે છે ને અત્યારે બે મોઢે કેરી ખાસ, સવાર બપોર હાંજ બબે ત્રણ ત્રણ દાબી જશે, એમ ના હાલે. પૂછજે એને. એવું ના હોય, ગદનું જેનું વધતું હોય ને એનું હવા ખાઈને વધે. રીંકુડી હા ઘોયરું હાલ ને કામ કરવા આવી કેને પેલા. એ એક્સક્યુઝ મી. હા હા હા, તને આવડે? હા, થોડું ઘણું શીખી લીધું છે. હા, બોલો ને. સ્પ્રે જોઈ છે, લેડીઝમાં કે જેન્ટ્સમાં? લે, આમાં અલગ અલગ હોય. હું તો ઘરે હોય એ ગમે ને એવો ઠપકારી લઉં છું. આ અલગ અલગ હશે એલી રિંકી? હા, અલગ અલગ હોય. ના હો, બેને હાલે એવો દ્યો. ઓકે, ચલો એવા બતાવું હો. જો એક આ છે, નોર્મલ છે. હા હા, એ સુગંધ તો સારી આવે છે હો. જોજે રિંકુડી, એક આ છે જો. એટલે આ તો નાકના ટીપા જેવું છે, ટીપામાં ના હોય એવું. અરે ના ના, એ તો ટેસ્ટર છે એટલે તમને એવું લાગે છે. અરે લે, પાના પક્કરનું ટેસ્ટર આ ક્યાં આવ્યું? એ ના ના, એમ ટેસ્ટર મીન્સ કે સ્પ્રેમાં અમુક ટેસ્ટર આવે, થોડોક આવે ને એમ ટેસ્ટર કહેવાય એમ. તો આ એ છે, એટલે આખું નથી. આખું મેં તમને પહેલાં બતાવ્યું ને એ છે. આનું ખાલી ટેસ્ટર જ છે મારી પાસે અત્યારે અવેલેબલ. જો તમને આ ગમે તો હું એ બનાવી દઈશ. હા, લે લે, ઘરે તમે સ્પ્રે બનાવો? અરે ના ના મેડમ, એવું ના હોય. અમારી પાસે અત્તર હોય, અત્તરમાંથી અમે લોકો સ્પ્રે બનાવીએ એમ. અચ્છા એવું, તો તમારે કેવું સારું કાં જઈ બનાવવું હોય તો ત્યાં બનાવ્યું એમ સાઈડ ફુર ફુર ફુવારો સાટી દીધો. હી, ભૂલ ભૂલમાં નાકમાં ટીપા ના નખાઈ જાય. હી. ટૂંકમાં આ બધા છે ને બધાને ચાલે ને તેવા છે. હા બેન, તે એવા જ લેવાના હોય, ઘરવાળાને બર્થડે લઈ દે, પણ આપણે વાપરવા જોઈએ ને. હી હી. તમે તો પાકા છો હો બેન. આમ કહી દેવાય કે આપણે લઈ દીધું હસબન્ડને, બટ આપણે યુઝ કરી લઈએ એટલે તો <laughs> બંનેનું થઈ ગયું કા? હો, બેયનું જ કરવાનું હોય, કાંઈ એક એક લગાવ્યા રાખે તો એક્સપાયર ડેટ થઈ જાય તો પૂરો ના થાય. આ તો મારે ઢેડવું હોય ને ભેગું, મારે હાહુ નહીં લગાવવું હોય, શોખીન રહ્યા અમારે. હા, એ તો બરાબર છે. તો તમારે કેટલા લેવાના છે? અરે બાપા, એક જ લેવો છો, કેટલી ગિફ્ટો ભેગી કરી છે. આ તો મેં કીધું એક અત્તરડું હમણાં કેદી ના કહેશે ને કે મારે અત્તર લેવો, અત્તર લેવો, અત્તર લેવો, એટલે સ્પ્રે લેવો એમ. અત્તર તો હું બોલું છું, એટલે સ્પ્રે લેવો ને તો મેં કીધું લાઈને એક સ્પ્રે લઈ દઉં ગિફ્ટમાં, એમ લેવો જ છે તો પછી ખોટા હું ખર્ચા કરવા, એમ જે લેવો હોય એ લઈ દઈ.
ગિફ્ટમાં તો મારી પાસે ઘણી બધી વેરાયટી અવેલેબલ છે, ઓલું કપલ નાઇટ લેમ્પ ને એ બધું, પછી ઓલા મગ આવે છે કિંગ ને ક્વીનના ને એવા બધા. ના ના બેન, એ બધું ફેશનનું દઈને તો સારું લાગે, પછી વાપરવું ક્યાં ઈ કયો મને. હા, એ તો બરાબર, આ તો જસ્ટ કહું છું તમારે. એલી આ સરસ છે, જો મારી પાસે છે ઈ. મને તો નાકના ટીપા વાળો ગમે છે. હજી આ પણ જોઈ ગયો એક. આમાં આજુબાજુ આ લીંબુ કાં દોર્યા એના ફૂલડા વાળું, એટલે એની સ્મેલ છે એમાં એમ, એટલે એવું દોર્યું છે એમ. અલગ અલગ આવતું હોય વેરાયટીમાં, અમારે પેકિંગમાં અલગ અલગ હોય, અટ્રેક્ટિવ પેકિંગ કરે એટલે માણસોને ગમે. માણસોને ગમે નહીં, માણસો વાટલીમાં ઉતરે. હી. શું તમે પણ બેન, આ તો ખોટું કીધું હોય તો બોલે, વાટલીમાં જ ઉતારવાના હોય ને તમારે બધાને. કોઈ લાઈન લઈ ના જવું હોય ને તો આમ આમ જોવે ને તો આહા ગમી જાય એવું છે. મસ્તી મસ્ત દોર્યું છે, જો તો ફૂલડા દોર્યા, લીંબુડા દોર્યા. એ લીંબુડા ઉપર મને ગીત આવ્યું, લીંબુડા લીંબુડા લીંબુડા, હે લીંબુડા લીંબુડા લીંબુડા, હે કચક કચક ટક ટા લીંબુડા લે લો રે. એ ગગલી ગોટા વાયરમાન છાન મને સ્પ્રે સિલેક્ટ કરીને આ લીંબુ વાળો પેક કરી દ્યો ને, હું ગિફ્ટ દઈશ ને તે લીંબુડા લીંબુડા ગીત ગાઈશ. અચ્છા, ગિફ્ટ પેક કરવાનું છે? હા, એના એક્સ્ટ્રા ચાર્જ લેશો? હા, જનરલી અમે 20 રૂપીઝ લઈએ છીએ. એ ના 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 ના, તો મારે કાંઈ નથી કરવું હો. ઘરે એક આગળિયો પડ્યો છે, ઓલી વખતે ગિફ્ટ દીધી હતી ને એ રાખ્યો તો મેં અસલ આમ રાખીને સરોટેપ મારીને બધું માખી દે, કાંઈ નથી કરવું ને. અરે બેન, પણ મારી વાત તો સાંભળો, પરંતુ તમે અહીંયાથી પ્રોડક્ટ લીધી એટલે અમે લોકો ફ્રીમાં કરી આપશું એમ. અચ્છા, એમ કે ને ભાઈ, પણ તમે મારી વાત જ નથી સાંભળતા. હા તો વાંધો નહીં, સારું હાલ કરી દેતો. કેટલાનો છે એ તો કે, હરગતનું આટલા વાતમાં ભાઈ તો ભૂલાઈ ગયું. આ ઓનલી 300નો છે. વન લેવો મીન્સ કે ઓનલી વન લેવો હોય તો 300 અને ટુ લેવા હોય તો 500. એ વન ટુ એમ કે મને એક બે કે ને આમ આમ ગોટા વાળા ખબર નથી પડતી. અરે એક લેવો હોય ને તો 300 રૂપિયા છે અને બે લેવા હોય ને તો 500 રૂપિયા એમ. અચ્છા, ના ના ના, 200 રૂપિયા વધુ દઈને બે આવે એમ ને, ઓલો 250 પડે ને આ 300. કાંઈ વાંધો નહીં, એક જ રાખને, ખોટા ખોટા 500 રૂપિયા દેવાના. લેવો અત્યારે એક જ છે, જરૂર બેની નથી, તો ખોટા ખોટા પાછા 100 રૂપિયા હાટું મારે 500 દેવાના. હા તો ઓકે, ચલો હું પેક કરી દઉં છું. આ લીંબુડા વાળો જો. એ હા હા હા, એ ઈ બેન પેક કરે ને ત્યાં આપણે કંઈક જોવું હોય તો જોઈ આવીએ. હવે હું લઈ દેવું હે તારે એને? એને હવે તો છે, એને તો શું લઈ દેવું બાકી? આપણે એક તો બેલ્ટ લઈ દેવાનું હોય, પાકીટ લઈ દેવાનું હોય, આવા સ્પ્રે બ્રે લઈ દેવાના હોય. હા, ઈ જ ને, બોયઝને લઈ શું દેવું બીજું? ઘણું ક્યાં આટલું, બસ વિચાર આવશે તો પાછું આવશું. હા, હવે ન્યા ના કેવા જાતી ભૂરીને પેલા. એટલે મારે તો નહોતું જ કેવું, પણ તું નવરી નહોતી એટલે. હા તો વાંધો નહીં, હાલ. બાકી પહોંચી જાજે ગગલાના બર્થડેમાં હો. તારે ભીમ ગેરા કરાવવા નથી જવું? આનો બર્થડે જાય પછી જાવ એમ. હા, એ વાત બરોબર છે, તારે પાર્ટી લેવી હોય ને કા ગગલા પાસે? હા, હવે પાર્ટી બાટી હવે હવાઈ ગયું બધું, આ તો ખાલી હવે બર્થડે છે તો કંઈક લઈ દે એમ. તને લઈ દીધું હશે ને? હા હો, મને સ્ટ્રેટના લઈ દીધું તું, હેર સ્ટ્રેટ કરવાનું. વાહ રે વાહ ગગલી, આવી શોખ કોક દીક. આવજે આવજે, તને થોડીક ના પડાય. સારું હેલો, તાર મિત્ર હારે વાતો કરી લે, પછી આપણે ઘર ભેગા થાય. પેલા ગિફ્ટ લઈ આવીએ, નકર ભૂલાઈ જાય ને તો બધું રહે. હા, એ પેલા વાત તો કરી લઉં. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને જો બહુ ગમ્યો હોય તો ફેમિલી અને ફ્રેન્ડ સાથે શેર કરો.
તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ હું અહીંયા લઉં છું. પહેલી કોમેન્ટ ગોપીબેન કિશોરભાઈ ઉદેશા. ગગલીબેન, પહેલી કોમેન્ટ આજ મારી છે. હા બેન, તમારી જ છે હો. શીતલબેન ચૌહાણ, દિલીપભાઈ દેવમોરી, હું હેમાંશી, હા હેમાંશી દેવમોરી. અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા ભાવનગરથી, ઉષાબેન બારોટ, મનીષાબેન પંચાલ જુહી, વાલા ભૂમિબેન, શૈલેષ મોરી. અને હા, હેપી બર્થડે ગગલાભાઈ. ગગલાભાઈ તરફથી બધાને thank you હો. કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.